નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુ પર આતંકી હુમલાને લઈ રાજુલામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકીનું પૂતળું દહન કરાયું. જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવીથી કટરા શિવખોડી તરફ જઈ રહેલ હિન્દુ યાત્રાળુઓની બસ પર આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કર્યો હતો. આ હુમલા બાદ બસ ખીણમાં પડી ગઈ હતી. આ આતંકવાદી હુમલામાં નિર્દોષ 10 યાત્રાળુઓના મોત થયા હતા. આ ઘટનાથી દેશભરમાં આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે જમ્મુ કાશ્મીરની ઘટનાને લઈને રાજુલામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. રાજુલામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકીઓના વિરોધમાં હોસ્પિટલ ચોક ખાતે આતંકી પૂતળાનું દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા આતંકીઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં રાજુલાના પીઆઈ આઈજે ગીડા દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ 12 તારીખના રોજ જે આતંકવાદીએ નાના બાળકો ઉપર જે આતંકવાદ કર્યો, જે ઠાર મારેલા બાળકોને ગોળીઓથી, જે આજે અમે બધા એનો સખત વિરોધ કર્યા અને પ્રધાનમંત્રીને અને અમે કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એક પણ આતંકવાદી ન રહે એવો તમે પ્રયત્ન કરજો અને એક પણ આતંકવાદી તમે સીમાડાના આતંકવાદીને તમે મારો અને ગામમાં જે આતંકવાદી છે અમે એને મારશું, પણ બધા આતંકવાદીને ઠાર કરી દેવાના છે. તમે ત્યાં ઠાર કરો અને અમે અહીંયા ઠાર કરીશું.
આજનો જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીએ જે બસ માથે, આપણા હિન્દુના બસ માથે હુમલો કરી અને નાના બાળકોને જે માથે ગોળીબાર કર્યા અને હમણાં પણ ટીવી ન્યૂઝમાં જાણ્યું તો હમણાં પણ એક વાત રૂમમાં ઘૂસી અને પાણી પીવાના બહાને જઈ અને આતંકવાદીમાં હુમલો કર્યો છે, તો એને સખતમાં સખત કાર્યવાહી થાય. દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું કે અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આતંકવાદી વિરોધી આજે અમે પૂતળા દહન કર્યું અને હમણાં મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ દેવા જવાના છે. તો રાજુલાની ધર્મપ્રેમીની જનતાઓ સખત વિરોધ કરે છે. જય જય શ્રી રામ.
રાજુલા ચિરાગબી જોશી. આતંકવાદ દ્વારા જે ભારત દેશના આપણા પવિત્ર ધામો અને જે બસ ઉપર હુમલો થયો, બાળકો ઉપર હુમલો થયો અને અવારનવાર આતંકવાદીઓ દ્વારા કંઈ ને કંઈ હુમલાઓ કરીને આપણા દેશની અંદર અનેક એવી ગેરપ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. એની સામે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અમારા બધા કાર્યકર્તાઓએ પુતળા દહન અને અત્યારે મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા જવાના છીએ. અને ભારત દેશના ગૃહમંત્રી અને જે સંરક્ષણ વિભાગ છે, આ જે બાબતે આવા આતંકવાદીઓ અવારનવાર હુમલા થાય છે એની સામે સખ્તમાં સખ્ત પગલાં ભરે અને ભારત દેશની તમામ જનતા સરકાર સાથે છે. આવા હુમલા કરવામાં આપણા દેશના જે જવાનો શહીદ થઈ રહ્યા છે અને આવા બલિદાનો આપણા વીરોને દેવા પડે છે, એટલા માટે જળમૂળમાંથી આતંકવાદને નષ્ટ કરવા માટે પ્રજાજનો દ્વારા આ એક પુતળા દહનનો અને આ રાષ્ટ્રના હિત માટે આતંકવાદને નષ્ટ કરવાના તમામ પ્રયત્નો કરવા જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
જય હો.